મારું બેટો આપણી ઓળખાણ મોટી છે ને, પેલા ઢોરા ઓળખાણ તો મોટી છે, ઢોરા લોહી પી જાય છે. ડોશી કલ્લા પહેરવા કલ્લા. આ 2000 આપણે સારું છે, 2000 ખાતા મારે ભેગા તો કર્યા 10,000. હવે બીજા 10,000 ભેગા થાય, ડોશી કલ્લા કરાવવું પડે, પછી તેડી આવું.
પરખે હાલ તો નવરા છે ને?
હા, એટલે નવરા ધૂપ દેવા છે તાર તો પાયો ગાળવા ગયા છે ને ખેતરમાં ના મસ્ત આવે.
ચમ ખેતરમાં કોઈ નહીં આવ્યું?
ગાદરે વાયા હતા 5 વીઘા, પણ એકે મારું બેટું ઉજ્યું જ નહીં.
હે?
હોવે.
તો ડોશીને બે કાસન કાસા ખાઈ જ નહીં જાય કુણે કુણે.
એટલે હવે મેલ કે ડોશીના ખોટા નામ ફૂડા ખોટા આ મગજમાં વિચાર આવે ખોટા.
કેમ?
એટલે આ ચેતાદી શું ફૂડું તમે?
હા, શું શું પરખાઈ?
આહા, મારું બેટું તો તમે યાદ કરાવી પૂરું ખોટો ડોશી નો તાર મગજ ખોટા મગજમાં વિચાર ભરાયા ભરાય.
હે? કેમ કેમ શું શું?
ચેતાદી મારું બેટું તો એક દાડો તો મને તો એવી ઈચ્છા થઈ ગઈ ને, શિયાળો હતો ને હળદરિયું ખાવાની.
હા હા હા,
શું વાત કરું ફૂડું તમને,
કેમ?
જો આલ્યા હું તો ગામમાં હળદર લાવી લીલી
હા
ઘરે લાવી મેલી છું. ડોશીએ મારી બેટીએ તેમાં હળદર તો પડી રાખી કે આજ કે આદુ કે છે ડોશી કે ઓલી હળદર આવે કે નહીં, ઓલી શાકમાં નાખવાની દળેલી, એ ડુઓ કરીને આલ્યું પૂરું લો ડુહા કે પીયો.
હા, દળલી હે
શું વાત કરું, શું પીએ ડુહો મોહણી એમ નહીં પરા પીન તાર
એમ?
હોવે. અને મને મારું બેટું ત્યાં હળદર એવી કાઢીને મેં શીખવું જોઈએ ને પેટમાં, આ હા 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 એવી બળતરા ઉપડી ને આ તોણું ખન ઢેકડી ઘોડામાં ભુહા હાક દેતા ને.
હા હા, તો પણ ડોશી સાથે એમ ને
હા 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 હા, તારનો તો જો છે તો વલ્યા જ નથી સપના ઉપાડી. બે હેડો ખોટા બેસી રહ્યા છે, મોડું થશે
એવું છે એમ?
તાર.
શું શું?
આહા હા હા, યાદ કરાયું પૂરું ને તમે ડોશીનું ઈયો આયો ભરણ ઉપર આયો.
હે
અને શું વાત કરું જતાતી તમને, મારી બેટી ત્યાં એના તો લુગડા લઈને જી, પણ મારા ભેળા પરખીના ભેળા લઈને જી.
હા, એવું?
તાર
અરખે
અલ્યા ખરા ટાકડે આ પનુચું ચેત થચી રોઈને કેવું નહીં.
અરખે ચો હેડ્યા છો?
અલ્યા ખોબામાં મેલો હમણે તો હમણે
એ કેમ
તાર બાપ ગોતરમાં બોલતા શીખ્યો છે.
આ પૂછ્યું છે એમ સો સોજી?
અલે તો સદગમ હેડ્યા મને બોલતા હશે છે હેડ્યા છો.
તા બાપડા એમ જ કહેવાના છે ને ક્યાં ગયા છે એમ.
એટલે હારે કોમી જાતા હોય તો થોડુંક તો સદગમ હેડ્યા છે એમ તો કેવરાય કે ના કેવરાય?
સારા કામી તો બરાબર છે હરખાઈ,
હા
હા, ચણિયો પહેરીને કેમ હેડ્યા છો?
એ એ આ સણિયો નહીં, ધબ્બો છે ને તારે લુગડમ ઠકણું છે?
અમારે તો લુગડાનું ઠકાણું નથી, તો ઉપાડીને જી પ્રિયાના ઠકાણા નથી. ચાલ
તમારો ઠકણું નહીં, ડોશી ઉપાડીને જ જાય ને.
એ તો ઠીક વાત છે, પણ તમે એમ પણ મને મારું બેટું બીજું કોઈક વેત લાગે.
શું બીજો વાત લાગે છે?
હા, ચણિયા જેવું જ લાગે.
એટલે તારા વામન વામન મગજ ચમ ખાય છે? રબ્બો છે.
આ દબો છે, પણ તમે કેમ હેડ્યા છો આમ કહો તો ખરી.
એમ કા માર કોમે દૂરો છું.
કોમે જાવું તો અમારા હેડે હેડો હારી.
શેના કોમે?
ઓય પાયો ગાળવા જાવું છે અહીંયા હેડો.
મારે મહિને મહિને ખર્ચી અડી આવે છે, તને હારી ક્યાં આવવાનું છે?
મહિને ને મહિને મારી બેટી ખર્ચી.
પરખા જોયું ડોશીને કેટલો રાગ, મહિને મહિને 2000 ખર્ચી આલે જો.
એ સાચી વાત. મને તો મારી બેટી છે ત્યાં તાર માએ રૂપિયો ટપાકો નથી કર્યો કોઈ દાડો.
હા તા એ લઈ ગઈ છે ને.
ભિખારી કરીને જી
એટલે શું વિચાર કરો છો?
છોકરો નોકરી લાજો કે ડોશીમાં
એટલે આ ડોશીમાં એ નહીં લાગે ને, મારે ખાતામાં આવે છે પૈસા.
ખાતામાં આવે છે એમ? શેના ખાતામાં?
મારા ખાતામાં.
ચોથી આવે છે પણ કો તો ખરી.
એટલે સરકાર નહીં નાખતી?
હે
ઓહો હો હો,
સરકાર 2000 રૂપિયા નહીં નાખતી?
નાખે છે
શિખર લાખે છે
તારમાં આયા તા?
તારામાં આવે તો એક દાડો.
ના,
એ સાચી વાત. મારામાં તો કોઈ નથી. વીમો લીધો છે કે
એટલે વીમો નહીં લીધો, સરકાર નાખે છે.
ઓએ ઓલું તો મને વાજ્યું એના લાશા હશે.
એટલે વાજુ એને નહીં નાખ્યા પૈસા.
તો શેના લાશા હતા
એટલે સરકાર નાખે, તમને હશું ફીરનું સમજાવું.
સરકાર ના ઉપરથી પડે છે, નાખતો હશે.
યાર? ખાઈ આ ચારનું ચાલુ કરી પૂરું સરકારનું
હા, એટલે આ તો માથે 4 ના 12 મહિને પૈસા આવે છે.
12 મહિનાથી આવે છે ને અમને તો જાણ ફાજે નથી કોઈ.
એટલે એ તો તમારે કરાવવું પડે, મને શી ખબર?
પણ તમારે એકલાના લાખે, અમારે કેમ લાગતા નથી કોઈ દાડો?
અમે નહીં મને
એટલે તમે કાગળિયે કોક આલ્યો હોય તો નાખે, નકશી પીને નાખે તમારે મોય.
કેટલું કાગળિયું
કેટનું આધાર કાર્ડ ને બી બધું એ મારા છોકરા નાખે બધું, મને જે એટલું બધું છે ફાવે.
આ રીત વાત છે એમ ને?
ઓય
પાયો ગાવા છે આવું જ નહીં હરદી છે ત્યાં.
જોઈ
એટલે આપણે તો આટલા દાડા ધારામ રહ્યા
રેશમ કાર્ડ ને કાગળી કરવા
પતું લાવવાનું હે તરત દઈને.
એ એ હવે એ જ આવ્યું છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું
તા બેને જમી છે?
હે
તા બેન જમી છે?
જમી છે?
છે છે જમી તો છે ને, ચમ 10 વિકાસે મારે ચમ નથી
10 વીઘા છે એમ?
હોય તો તાર 10 વિકાસે ને. હું હમણાં જ વાયું નતું મેં.
તારા ઘરની કુસો વાવું છો તો બધા વાવે છે.
તારી ઘરની જ છે ને, ભાગ રાખે ને ઘરની ના કેવરાય તો શું છે?
એમ નહીં કેતો, એ તારું ખાતામાં નોમ છે?
ખાતું તો હવે કરતણી કઈ ચડાવશે પર નોમ.
એ કોઈ નોમ ના ચડાવે, તારી ઘરની જમીનનું કુસું.
હવે ઘરની જમીન ઘરે તો છે જ નહીં, ક્યાં નથી.
એ ઘરની નહીં કહેતો, આપણે ઘર બનાવે હીરી નહીં કહેતો.
તાચી
આપી વાવ હીરી.
વાવ ઈ.
હા.
મારે તો ક્યાં છે વાવ ઈ તો?
તાર હીરી હીરી એની વાત કરું છું તારે.
હવે ઈ બોલ તાર ઈ સરકાર વાળ કેવા તાર તમને જ આલરું જે હોય.
અને
ને તમે વાલા ને અમે દવા લાય એમ નહીં.
તમારે જમીન નહીં કે તમે કેમ મળે?
ના ના, તમે અલખમણા, આમ અમે અલખમણા, તમે વાલા વાત કરો છો.
એટલે પરથી તું આટલો બધો આંકડો ના થાય છે, દવા લો ને વગર દવા લો નહીં લે એમ નહીં. હું ખાતર વાળો હોય ને એને 2000 રૂપિયા મળે છે.
તમે તો ખા ખા કરો, અમારે નહીં ખાવું.
તાર તમે ખો અમારની.
એ પણ શેની રોમન કરો લે તમે?
આ રે યાર, પૈસા કે હોય ને પૈસા કે મળે છે, ઉપાડવા ગયા.
શેના પૈસા?
આ રે હોય ને આ નથી હાલતા પૈસા, બધાને હાલે છે 2-2 હજાર રૂપિયા, અમને તો રૂપિયો હાલતા નથી કોઈ દાડો.
શેના હાલે છે એમાં?
એટલે આ જમીન એને ખાતા વાળાને મળે લ્યા, તમે તો ચાર નો સમજાય સમજાય કંટાળી ગયો.
તો તમારે જમીન છે?
હવે ના હોય તો કોઈ ના હાલવા પડી ગયા ને વાત કરો છો તમે. હા.
એટલે મને એટલે પરખી તમે તો ગોડ્યા છો, મને શું લ્યા અભરાવે છે?
તો તમને ના ભળાવ તાર છો તો આ જેઠિયાને ભળાવ, આ આણદઈને ભળાવ.
અરે તો મો પૈસા ઈ આલું છું બેઠા બેઠા.
તાર તો તમે 2-2 હજાર રૂપિયા લાવો, તમને ના ભળાવ તો ક્યાં ના ભળાવું વાત કરો છો?
એટલે તમને ના આલે, મારે શું ઓળખ છે?
પણ શું લ્યા લેવા દો ઉતાવળા થઈ
તમે વાત જ નહીં કરી ના ને અમને નહીં હાલતો એટલે.
એટલે ખાતા વાળા ના આલે છે, હું શું લે તમને આડી પડું?
અમે નહીં ખાતા, તમારે ખાવા જોઈએ, અમારે ખાવા નહીં જોઈએ.
એટલે ધોવે તમે સરકાર ને જઈને કહો કે મન કરી શું લે આટલા બધા ઉતેડો છો?
ને અમે ચોખ્ખો જંગલ વિસ્તારમાંથી આયા છો, અમે હવે તમારે કને જ રહેશો.
તો અમે કોઈ બહાર ના ખરી કોઈ વાત કરો છો?
બહાર ના ખરી અમે.
એટલે બહારના નહીં તો મન કહેવાનું છે એ જો સરકારમાં.
લ્યો,
તો તમને હાલે છે ને અમને નહીં હાલતો એ કારણ કો હાડો.
તમને ના કરતા બીજા ચેન કા ટાક માર થઈને બસ દાડું કે બસ 2-2 હજાર રૂપિયા લેવા જાવું છે થોડી થોડી.
એક દાડો તોચું પહેરશે, એક દાડો સફારી પહેરશે.
એટલે બધું પહેરે તમે દાદુ સરકારમાં દાદુ પર પોખતું પર વગર કોમને તમે બે મરો.
એ હેડો, આપણે હવે તઈને જાવું છે અહીંયા.
અરખે લઈ રહ્યો તો તમે એકલા પૈસા.
એને હા શું કહે રીસ ચડે છે આપણે તો.
હેડે પરખે જાવ છે.
અને રાન તો વાત તો છોડી મેલ.
હા.
હું શું કહું છું?
હા.
આ હરખું ઓન તો જમી છે.
હા. હા.
વગર કામ કરે અરે પૈસા લાવે.
હા.
અને આપણે ક્યાં
આપણે કાળી મજૂરી કરે છે તોય નહીં હાલતું સરકાર.
પાયા ને આયા કામ ન ખોદવા જતા તો આપણને તો રૂપિયા હાલતા નથી.
હસ ગઈ. આ ઊંધો નિયમ છે, જમીન વાળા ના લવરે, જમીન વગર જમીન વાળા ના હાલવા પડે.
તો સરકારે તાર આવડું ના કહેવાય.
હે જ આપણે જાવ છે હેડો.
હેડો, આપણે જાવું જ છે, વિરોધ તો ઉઠાવવો છે, હેડો.